અમરેલી જિલ્લાના વડિયાથી બાટવા દેવડી રોડ અતિ બિસ્માર હાલતમાં આ રોડ પર મસ્ત મોટા ખાડાઓ માથાનો દુખાવો બની ગયા છે તંત્ર મીઠી નીંદર માણી રહ્યું છે તંત્ર ક્યારે જાગશે જાગૃત નાગરિક દ્વારા સોશિયલ મીડિયા પર સ્થળ ઉપર જઈ અવર જવર કરતા અનેક લોકોને પૂછતા લોકો દ્વારા આ રોડના તાત્કાલિક ધોરણે ખાડા બુરાય તેવી લોકોની માગણી છે વડીયા બસ સ્ટેન્ડ થી રેલવે સ્ટેશન નો રોડ અતિ બિસ્માર હાલતમાં છે ઠેક ઠેકાણે મસ મોટા ખાડાઓ પડી ગયા છે વાહન ચાલકો ભારે પરેશાની નો સામનો કરી રહ્યા છે રસ્તાઓને લીધે વાહન ચાલકો પણ હેરાન પરેશાન છે અહેવાલ રાજુ કાર્યા પરિસ્થિતિ બહુ ખરાબ છે સાહેબ ક્યાં ક્યાં જાવ છો તમે અમે રહી કેવું ગામ આયા દામનગર આમનગર કેટલા સમયથી છે નામ ગામ અને શું વડિયે મારું ગામ બાટવા દેવડી હિંમતભાઈ કોટડિયા અને અમારે વડિયાનો રોજનો ખરીદી હોય ત્યાર પછી અવારનવાર દવાખાના બાબતે કોઈ પણ અવારનવાર વડિયા આવા જવાનું થતું હોય અને આ રોડ એટલી ખરાબ પરિસ્થિતિ છે એની એની કોઈ સીમા નથી અને બહુ કઠણ પરિસ્થિતિ આવી ગઈ છે આ રોડની દવાખાનું કેવું હોય તો દવાખાનું હોય ત્યારે અહીંયા વડિયા જવાનું થાય સરકારી કામ હોય કોઈ પણ કોઈ પણ હોય અવારનવાર આવી ગયો વડિયા જવાનું થાય કેટલા સમયથી આ રોડ આ બે વર્ષ થઈ ગયા વધારે ખરાબ છે અને વર્ષ દિવસથી તો હાવ બહુ વિકટ પરિસ્થિતિ છે

પછી વાળા જે શ્રદ્ધાળુને જવું છે તેને આંચથીને જ રસ્તે જવું પડે એટલી ભયાનક ને દયનીય હાલતમાં છે અવાર નવાર વડિયાથી રજવાતો કરવા છતાં આજ દિન સુધી તંત્ર ઘોર નિંદ્રામાં કોઈ અહીંયા જોવા આવતું નથી ખાડાઈ પૂરતા નથી રોડ બનાવવાની તો વાત અલગ છે પણ એ ખાડાઈ પૂરવા રાજી નથી બોલો તંત્ર ટેક્સના નામે લાખો રૂપિયા ઉઘરાવી જાય છે પણ વિકાસના નામે અહીંયા ઝીરો રૂપિયા વાપરે છે અવારનવાર ગામડાના અથવા તો આજુબાજુ ગામડાના લોકોને સરકારી સરકારી કામ દવાખાના અથવા કોઈ પણ કામ હોય તો વળિયા આવવું પડે છે એને ખૂબ જ અને હાલત રસ્તા મને ચાલવું પડે છે વળિયા આવવું હોય તો એ લોકોને પંદર થી વીસ મિનિટ લાગે દર્દીઓને તો અહીંયા હાલવામાં ખૂબ તકલીફ પડે એવી છે આપના માધ્યમથી સરકારને હું એટલું જ કહેવા માંગુ જલ્દી ને જલ્દી બને

પ્રશ્ન થાય છે અને અકસ્માતોનો સતત ભય રહે છે હાલતા ચાલતા કેટલાય અકસ્માત થાય છે અને છોલાઈ જવું હાથ પગ માંગવા એવું તો રોજ રોજબરોજનો બનાવ બને છે છતાંય તંત્ર ધ્યાન આપતું નથી બહુ ઉબાળો કરો તો માટી નાખી એને વયા ગયા હે તો એ માટી તો હમણાં એ લપસની ચીકણી થઈ છે એવી માટી નાખવાની કોઈ જરૂરત નથી કોન્ટ્રાક્ટરોને પાંચ વર્ષ સુધી મેન્ટેનન્સ કરવાની જવાબદારી હોય પણ તંત્ર કોન્ટ્રાક્ટરોના કાના મળતું નથી એટલે દરેક રસ્તાની પરિસ્થિતિ આવી થઈ છે તમે ગોંડલ તાલુકાના રસ્તા જુઓ તો એમાં કેમ ફેરશે અને અમરેલી ના રસ્તા જુઓ તો એમાં કેમ ફેરશે કોન્ટ્રાક્ટરો સાથે અધિકારીઓની લીલી ભગતથી આ પ્રશ્ન ઉભા થાય છે હવે રસ્તો બને તો કોન્ટ્રાક્ટર